શું તમે સક્કરિયાને બાફો છો પણ સક્કરિયાની જેવી મીઠાશ આવવી જોઈએ એવી મીઠાશ નથી આવતી? તો જુઓ આ રીત. આ રીતે સક્કરિયાને બાફશો કે સક્કરિયાને શેકશો એટલી મીઠાશ આવશે, જેટલી મીઠાશ આપણે ચૂલામાં શેકીને શક્કરિયા ખાઈએ છીએ જે મીઠાશ આવે છે એ જ મીઠાશ તમને મળશે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો પાંચથી દસ મિનિટ જેવું સક્કરિયાને આ રીતે પાણીમાં ડૂબાડી રાખીશું એટલે જે એની ઉપર માટી ચોટેલી હોય છે એ આસાનીથી નીકળી જાય છે. સક્કરિયાને સરસ ધોઈ લીધા પછી હવે માટીની જે તાવડી હોય છે એની ઉપર આ રીતે સક્કરિયાને ગોઠવી દેવાના છે. તમે એને કટકા કરીને પણ રાખી શકો છો ને આ રીતે જે રીતે મેં આખા રાખ્યા છે એ રીતે પણ રાખી શકો છો. હવે આપણે ઊંડું વાસણ લેવાનું છે. આ રીતેની તપેલી હોય તો તમે આ રીતેની તપેલી પણ લઈ શકો છો. એને આ રીતે આપણે ઢાંકી દઈશું. ગેસની જે ફ્લેમ છે એ સ્લો જ રાખવાની છે. સ્લો ગેસ ઉપર જ સક્કરિયાને આપણે શેકીશું. આ રીતે એનો જે ટેસ્ટ આવે છે શેકાયા પછીનો કે તમે બાકીની બધી રીત ભૂલી જશો અને આ જ રીતે સક્કરિયાને શેકશો. પંદર મિનિટ કે વીસ મિનિટ જેવું સક્કરિયાને પહેલાં શેકાવા દેશું અને પંદરથી વીસ મિનિટ પછી પાછું આપણે ચેક કરી લેશું અને સક્કરિયાને બીજી સાઈડ પલટાવી દઈશું. એટલે એક સાઈડ શક્કરિયા શેકાયા હશે તો બીજી સાઈડ પણ સરસ રીતે શેકાઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે એક સાઈડ શક્કરિયા સરસ એવા શેકાયા શેકાઈ ગયા છે. હવે એને આપણે આ રીતે પલટી દઈશું અને ફરી ઢાંકીને દસક મિનિટ જેવું શેકાવા દેશું અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું. ટોટલ અડધી કલાકની અંદર મારે શક્કરિયા સરસ એવા શેકાઈ ગયા હતા અને સરસ એવા બફાઈ ગયા હતા. આ રીતે તમે શેકશો એની જે મીઠાશ આવે છે, જે ચૂલામાં આપણે શેકતા હોય એની જે મીઠાશ આવે છે એ જ રીતની મીઠાશ આવે છે. આ રીતે તમે શેકશો તો બાકીની બધી જ રીત ગેરંટી તમે ભૂલી જવાના છો. તો પહેલાં આપણે પંદરથી વીસ મિનિટ જેવું સક્કરિયાને શેકાવા દીધા હતા. ફરી આપણે સક્કરિયાને પલટીને ફરી ઢાંકીને દસ મિનિટ જેવું રહેવા દીધું, એટલે ટોટલ ત્રીસ મિનિટ જેવો સક્કરિયાને આ રીતે આપણે શેકાવા દીધા છે. હવે આપણે ચેક કરી લેશું શક્કરિયા પરફેક્ટ શેકાયા છે કે નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો શક્કરિયા છે એ પરફેક્ટ શેકાઈ ગયા છે, એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે સક્કરિયાને કટ કરીને પણ જોઈ લઈએ તો એકદમ ઇઝીલી શક્કરિયા કટ થઈ જાય છે. એકદમ સોફ્ટ એવા શક્કરિયા બફાઈને તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી આ રીતે તાવડીમાં સક્કરિયાને શેકજો. એક કે બે કિલો પણ હશે તો પણ શક્કરિયા ઘટશે, એટલા કુદરતી મીઠાશવાળા શક્કરિયા શેકાય છે. તો જરૂરથી ટ્રાય કરજો. તો આજની ટિપ્સ કેવી લાગી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના